નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં, લહેરમાં, આનંદમાં તૈયારી કરતા હશો ને એક માર્કની મુશ્કેલી પડતી હોય એ છે સ્મ પ્રયોગ, અને આ વિડીયો જોઈ જાશો એટલે રોકડે રોકડો માર્ક આવશે, 100%ની ગેરંટી સાથે ડંકાની ટોચ થશે. કહી દઉં છું મિત્રો કે માર્ક નહીં કપાય, નહીં કપાય, નહીં કપાય. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. પહેલી વાર આવેલા હોય તો જરૂરથી વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો બટન દબાવી દેજો. આજે આપણે જોવાના છે એ સ્મ પ્રયોગ છે અને તમારો રોકડો માર્ક અપાવવાની જવાબદારી મારી છે. ભૂકા કાઢી નાખે એવી તૈયારી આજ કરવાની છે આપણે, અને એકદમ શોર્ટકટ ટ્રીકની અંદર તમારો માર્ક આપી દઉં એવી વાત કરું. હવે પહેલા તો આનો નિયમ ખબર હોય છે કે સ્મ પ્રયોગ થાય કેમ, તો મૂંઝાતા નહીં, હું કહું ને એટલું જ આવશે ને એમાંથી જ આવશે, એનાથી બહાર નહીં જાય. જૂના પેપર જોઈ લ્યો, 6 માસિક જોઈ લ્યો, હમણાં હાલતા ઈ જોઈ લ્યો, વાર્ષિક જોઈ લેજો. ડંકાની ચોટ ઉપર કહું છું આજ આવશે. શું કરવાનું? તો કે પેલા ભૂતકાળ છે ને બાળકો અને વર્તમાન કાળ, આનો સ્મ પ્રયોગ થાય, આ બેનો સ્મ પ્રયોગ થાય. હવે બેનો એટલે શું છે? બધું કરવાનું? ના મુન્ના ના, इसमें से सिर्फ और सिर्फ અન્ય પુરુષ કરને કા બચ્ચા, ખાલી છેલ્લી લાઈન કરવાની બાપુ. હવે આ પ્રશ્ન, હવે તમને એમ થાય સાહેબ આમાં કેમ? તો મૂંઝાવાનું નહીં, ભૂતકાળમાંથી પ્રશ્ન આ બને, ભૂતકાળમાંથી પ્રશ્ન બને અને વર્તમાન કાળમાં એનો જવાબ આપવાનો. તમે એમ કહેશો સાહેબ આવું, બસ આ જ નિયમ યાદ રાખો, ભૂતકાળને વર્તમાન કાળ, ભૂતકાળને વર્તમાન કાળમાં ફેરવવાનો, આટલું જ યાદ રાખજો. હવે તમે જુઓ, તમને બધાને ટેબલ આવડે છે, મી વહ મહ સી થ થ તી તહ અંતિ. એટલે પેલું ટેબલ આપણું શું બની ગયું? તી તહ અંતિ. આ સહેલું છે એટલે પેલા લીધું આમ આમ. હાલો, હવે આને આપણે બદલાવવું છે, પણ શેમાંથી બદલાવશું? ભૂતકાળમાંથી. તો અમ વ મ સહ તમ ત, અને છેલ્લી લાઈન શું આવ્યું? ત તામ અન. હવે આપણને કોઈ પણ શબ્દ આપ્યો હોય ઈ શબ્દને આપણે આને અનુરૂપ ચાલવાનું. જો ત આપ્યો હોય તો તી થાય, તામ આપ્યો હોય તો તહ થાય, અને અન આપ્યો હોય તો અંતિ થાય. તમને એમ થાય શું? તમારે તો જવાબ જ ટીક કરવાના છે, તમારે જાજી મહેનત જ નથી કરવાની, તમારે ટીકડી જ કરવાની. શું મી વહ મહ વાળું ટેબલ આવડે છે? તો હવે અહીં તમે જો, તમને એવું દીધું હોય બાળકો કે અપઠન આવું દીધું તો શું કરવાનું? તો અહીંયા તમે જુઓ છેલ્લે શું આપ્યું? અન. તો અહીંયા અંતિ છે, તો તમારે જે જવાબમાં જે પઠંતી વાળો હોય એ તમારો જવાબ. જોજો કેટલું સહેલું હો, હમણાં જોજો. તમને અહીંયા એવું દીધું હોય કે ભાઈ સમવદતામ આવું દીધું છે, સમવદતામ, તો અહીંયા શું આપ્યું? તામ. તો તામ આપ્યું તો તહ થાય. તો મૂંઝાવાનું શેનું ભાઈ? તહ વાળું જે વિકલ્પ આપ્યો એમાં આવું આપ્યું હોય સમવદ તહ, તો આ એનો જવાબ. જોજો કેટલું સહેલું, તો આપ્યો છે. આવી રીતે દીધું હોય કે ભાઈ અ વદત આવું દીધું છે, તો ત નો શું થાય? તી. તો આપણે તો એટલું જ કરવાનું, વદતી સ્મ. જ્યાં આપણને આ ટેબલ પ્રમાણે આધારાએ આપણને કીધું હોય એ પ્રમાણે જવાબ આપવાનો. અને પેલા આવું કરવું પડતું, હવે તો તમારે ઓપ્શન જ છે, ટીક જ કરવાનું. એટલે આ લાઈન તો યાદ કરી લ્યો, ત તામ અંતિ તહ અંતિ, આ પેલું ટેબલ. હવે એમ થાય સાહેબ આમાંથી નો પૂછ્યું, અઘરું પેપર કાઢ્યું ને એમાંથી શું આવે? તો ઈ વહે મહે સે ઈથે દ્વે, એમાં છેલ્લી લાઈન આત્મનેપદની તે ઈતે અંતે, અને એમાં ઈ વહી મહી થા ઝીથામ ગોમ, ત ઈતામ અને અંત, આટલું આવે. આ એનાથી નવું ટેબલ, આ અપડેટ વર્ઝન, કદાચ અઘરું પૂછવું હોય તો આ પૂછે. હવે અહીંયા તમને એને કીધું હોય કે ભાઈ અલભેતામ આવું દીધું, તો આમાં શું કરવાનું? તો અહીંયા ઈતે આપ્યું છે, તો કાંઈ નહીં કરવાનું, જે ઓપ્શનમાં લભેતે વાળો હોય એનો જવાબ. ભાઈ અલભંત તો કે અલભંતે કે લભંતે સ્મ, અલભત તો લભતે સ્મ. સીધી વાત, નો બકવાસ, રોકડો માર્ક, ચિંતા નહીં, કાંઈ મૂંઝાવાની જરૂર નથી. આટલું કરી લ્યો. અને આના વિડીયો ઓલરેડી મેં પહેલા મૂકી દીધા છે, એ વિડીયોને એકવાર જોઈ લ્યો, ઉપર કાર્ડ ફરતા હશે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, અને પ્લેલિસ્ટમાં જાઓ, વ્યાકરણ 2024-25 નું જોવો, એમાં આનું ઇન ડિટેલ્સ તમને મેં વાત કરેલી છે, પ્રેક્ટિસ પેપર પણ આપી દીધું છે, આ કરી લ્યો, આનાથી બહાર નહીં જાય અને તમારો રોકડો માર્ક આવી જશે. હવે તમારે શું કરવાનું? તો તમારે 11 લોકો સુધી આપણી ચેનલને પહોંચાડવાની અને એને એમ કહેવાનું કે ભાઈ આપણી ચેનલ છે SUBSCRIBE, એટલે કે સબસ્ક્રાઇબ કરવાનું કહેવાનું. 11 લોકો સુધી તમારે ચેનલને મોકલવાની છે. અને તમારે ગ્રુપમાં જોડાવવું હોય તો એના માટે મોબાઈલ નંબર છે 8238512245. આમાં નામ ને ધોરણ મોકલો એટલે તમને બધી PDF, એપ્લિકેશનમાં કોર્સ જે કંઈ પણ છે તમને આપી દેશે, બરાબર? એપ્લિકેશનનું નામ છે aim the learning app. આ તમે સર્ચ કરશો એટલે મારો એ નામનો લોગો આવશે, એટલે તમે લઈ લેજો, બરાબર? તો સબસ્ક્રાઇબ 11 લોકો સુધી ચેનલને પહોંચાડવાની. આ શું છે એ કહી દો, એટલે અમુક અમુક લોકો નો કરતા તો ખબર પડે. આ આપણી ગુરુ દક્ષિણા છે, તમારે આ દેવા માટેની, વિડીયો જોવા માટેની 11 લોકો સુધી ચેનલને મોકલવાનું કામ તમારું છે. ઈમાનદારી, પ્રમાણિકતાથી, ભગવાનનો ડર રાખી સમજીને, કારણ કે હું તમારા માટે મહેનત કરું, તમે સંસ્કૃત માટે મહેનત કરો અને ભૂકા બોલાવીને ધડબડાટીને ધાણા જીરું બોલાવી દે. તો I hope બધાને ફૂલ મોજડી આવી હશે. એકદમ નાનકડો નાજુકડો ટચુકડો વિડીયો બનાવું છું, પણ એવો તમને આમ કોહિનૂર હીરા જેવો કામ ન આવે તો તમે મને કહેજો. આવી ને આવી રીતે શોર્ટકટ ટ્રીકની સાથે અલગ અંદાજમાં, અલગ રીતથી, અલગ જુનૂનથી, અલગ જુસ્સાથી તમને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.